હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે ખજૂરવાળું દૂધ બનાવશું. તો ખજૂરવાળું દૂધ બનાવવા માટે આપણે આ ખજૂર લીધો છે, 8-10 નંગ પેશી આપણે ખજૂર લીધો છે અને આપણે આના ઠળિયા કાઢી લીધા છે. અને આપણે કાળો ખજૂર નથી લીધો, ઓલો લીધો. અડધો લીટર આપણે દૂધ લીધું છે, આપણે ગાયનું લીધું છે. અને એક ચમચી આપણે ખાંડ લીધી અને કાજુ ને બદામ આ રીતે આપણે કટકા કરી લીધા અને એલચી લીધી છે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે ડ્રાયફ્રૂટને આપણે આમાં પીસી લેવાના છે. તો આપણે દૂધ પૂરતા જ લીધા છે, કાજુ બદામ એમ વધારે નથી લીધા. અને એમાં આપણે આ એલચી નાખી દેવું, લઈને હારે પીસાઈ જાય એમ. તો આને આપણે પીસી લેવું. તો આપણે કાજુ બદામ પીસી લીધા છે, એને આપણે આ એક વાટકીમાં કાઢી લેવું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે દૂધ ગરમ મેલી દેવું. આપણે એમાં એક ચમચી જેટલું પાણી નાખશું અને આપણે આ દૂધ નાખી દેવું. આપણું દૂધ ગરમ થાય આપણે આ ખજૂરને પીસવાનો છે. તો આ રીતે આપણે આને કટકી કરી લેવું. કટકી કરીને આપણે પીસશું. તો આપણે બધું ખજૂર આમાં નાખી દીધો છે. તો આપણે મિક્સર જારમાં તો આપણે થોડુંક દૂધ નાખીને આને પીસી લેવું અને આપણે પીસી લેવું. તો આપણે ખજૂરને પીસી લીધો છે, એકદમ મસ્ત બની ગયું. થોડુંક દૂધ નાખીને એટલે એકદમ સરસ પીસાઈ જાય છે, જો આ રીતે. તો હવે આપણે આમાં ખાંડ નાખી દેવું થોડીક. આપણું દૂધ થોડુંક ઉકળવા આવી ગયું. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ નાખશું, થોડુંક આપણે ઉપરથી નાખશું. હવે આપણે આને ગરમ થવા દેવાનું છે. તો આપણે એકદમ સરસ દૂધ આપણું ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં ખજૂર નાખી દેવું.
ગેસ થોડોક ધીમો કરી નાખશું. એટલે બધું આમાં આવી જાય. હવે આપણે આને ઉકળવા દેવું. તો એકદમ સરસ આપણું દૂધ ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. આપણે નીચે ઉતારી લેવું અને આમાં આપણે રાખી દેવું. એકદમ મસ્ત બની ગયું. તો આમાં બેમાં આપણે ભરી લેવું. ઉપર આપણે ખજૂર રાખી દેવું આ રીતે, એટલે ખબર પડે કે આપણે ખજૂરનું દૂધ બનાવ્યું છે. ઉપરથી આપણે કાજુ બદામ. તો તૈયાર છે આપણું ખજૂરનું દૂધ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ખજૂરનું દૂધ.